કેશોદ તાલુકાના ખમીદાણા ગામના સુમરીબેન 56 દિવસ થયા ગુમ થયાની ફરિયાદ પોલીસ સ્ટેશન કેશોદ ખાતે આપવામાં આવી છતાં આજ સુધી પત્તો ન લાગતા આજરોજ મૌન રેલી કાઢી સાથે ડે કલેક્ટરને આવેદન આપ્યું. કેશોદ તાલુકાના ખમીદાણા ગામના રહીશ સુમરીબેન ઉર્ફે મણિબેન રામદેવભાઈ બારૈયાને ગુમ થયા બાબતે દિન 56 પૂર્વે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવતા પોલીસ સ્ટેશન દ્વારા ગુમ થયાની ફરિયાદ લઈ મનમાનવી લેતા આજરોજ કેશોદ ખાતે પરિવારજનો અને અન્ય સમાજ શ્રેષ્ઠીઓ મળી કેશોદના નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી મૌન રેલી સ્વરૂપે સરદાર પટેલને હારતોરા કરી રેલી ચાર ચોક ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા બાદ વાહન મારફતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી સુમરીબેનને ન્યાય મળે તેવી રજૂઆત કરી હતી અને પોલીસને આ મુદ્દે યોગ્ય તપાસ કરવા જણાવ્યું હતું. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
જય કોળી સમાજ અને અન્ય સમાજના પણ આવેલા છે, એમને પણ મારા નમસ્કાર. આજે આપણે આ એક જે મુદ્દો હતો, ઘણા દિવસ ત્યાં, મતલબ આ 56 દિવસ ત્યાં આપણે સુંદરીબેન રામદેવભાઈ બારિયા જે ખમીદાણા ગામે ગુમ થયેલા હતા, પરંતુ આપને ખરેખર આ વાત ઉપર વિશ્વાસ ન આવતો એનું કારણ એ હતું કે ખરેખર એને 15 તોલા સોનું અને 2 લાખ રૂપિયા એની પાસે રોકડા હતા. એટલે પોલીસે એની ફરિયાદ ગુમ થયેલાની લખેલી. એટલે ગુમ થયેલમાં એવું હોય છે કે એની સામાન્ય તપાસ હોય છે અને ખરેખર સામાન્ય તપાસમાં આપણે પણ સૌ બધા સમજી શકીએ કે ખરેખર આટલું એની પાસે મુદ્દામાલ હોય તો એ કે ખરેખર એનું અપહરણ થયું હોય અને લૂંટ માટેનો પ્રયાસ થયો હોય અને ક્યાંય ના ક્યાંય એને કંઈ પણ એની સાથે બની શકતું હોય, તો અઘટિત ઘટના એની સાથે બનતી હોય. એટલા માટે થઈને આપણે ઘણીવાર આપણે એક મારી સાથે કરણભાઈ હતા, એણે પણ અમે એસપી સાહેબને, નાથાભાઈ જે એના પરિવારજન છે, એના ભત્રીજા છે, એમણે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી હતી. અવારનવાર આપણે આવી રજૂઆતો કરી છતાં પણ હજી એમની કોઈ ઠોસ તપાસ ન થઈ, એટલા માટે થઈ અને આપણે આજે મૌન રેલીનું આયોજન કર્યું છે, જેથી કરીને તંત્ર છે એ આગળ કઈ આવી તપાસ કરે અને આપણે સુમરીબેનને ન્યાય મળે, એમના જે દાદા છે એમને ન્યાય મળે, એના સગા સંબંધીને ન્યાય મળે, એવો આપણો પ્રયાસ છે. આ બીજો કોઈ આપણો પ્રયાસ છે નહીં. અને આમાં ખાસ કરીને મોટી સંખ્યામાં કોળી સમાજ જે ઉપસ્થિત થયો છે એ બદલ કોળી સમાજનો આ સુમરીબેનના પરિવાર વતી ખૂબ ખૂબ આભાર ગણાય, કારણ કે એમને આપણે સાથ અને સહકાર આપવા માટે થઈને આપણે ભેરા થયા છે. અને આપણે બધાને કોઈ પણ સમાજ હોય પણ આવો કોઈ પણ અઘટિત ઘટનાઓ બનતી હોય તો ત્યાં બધા જ સમાજ સાથે આપણે ઊભું રહેવું એ આપણા બધાની ફરજ છે, આપણું કર્તવ્ય છે. અને આજે તો આપણા સમાજ સાથે બન્યું, કદાચ કે બીજા સમાજ સાથે બન્યું હોય તો પણ આપણે ઊભું રહેવું એ આપણું કર્તવ્ય છે. અને આજે આપણા સમાજ સાથે બન્યું, આ બહુ મોટી સંખ્યામાં આપણો સમાજ છે આ કેશોદ વિસ્તારમાં. અને અત્યારે પણ આ બધા આવ્યા છે, એ પણ આ જે માજીના ન્યાય માટે થઈને આવ્યા છે, એટલા માટે થઈ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ખરેખર આવા કંઈ ને કંઈ મુદ્દા બનતા હોય તો ખરેખર આપણે સમાજને એકત્રિત થઈ અને ન્યાય માટે થઈને આપણે માંગ કરવી પડે અને આવા નવા કંઈ ના કંઈ કાર્યક્રમ કરવા પડતા હોય. નમસ્તે, હું છું જય કેશવાલા, કોળી સમાજ આગેવાન. આજે અમારા આ કોળી સમાજ છે એ માત્ર એક મુદ્દા માટે થઈને એકત્રિત થયો છે કે જે ખમીદાણા ગામે જે સુમરીબેન રામદેવભાઈ બારિયા જે તારીખ 7/6ના રોજ ગુમ થયેલા, આજે 56 જેવા દિવસ થઈ ગયા, છતાં પણ પોલીસ તંત્રના હાથમાં કોઈ ઠોસ માહિતી લાગી નહીં. અને અમે વારંવાર રજૂઆત કરેલી અને આ રજૂઆત અમારી ઉપર સુધી જાય એ માટે થઈ અને અમે આજે મૌન રેલીનું આયોજન કરેલું છે. અને અમારે સમાજને અને અન્ય સમાજે પણ અમને સાથ સહકાર આપ્યો છે, અન્ય સમાજના લોકો પણ અમારી સાથે છે અને અમે પણ આવા કોઈ બનાવ બનશે તો અન્ય સમાજ સાથે અમે પણ રહેશું, એટલા માટે થઈ અને આજે અમે મૌન રેલીનું આયોજન કર્યું છે અને તંત્રને જગાવવા માટે થઈ અને આવનારા સમયમાં અમને અમારા સુમરીબેનના પરિવારને ન્યાય મળે, કોળી સમાજને ન્યાય મળે એ માટે થઈને અમારો આ એક પ્રયાસ છે. અને દરેક સમાજ માટે થઈ અને આ દરેક સમાજની સુરક્ષા અને ન્યાય માટે થઈનું આ એક અમારું પગલું છે, જેના કારણે તંત્ર જાગૃત બને અને કોઈ સમાજમાં આવા બનાવ ન બને એના માટે થઈ અને અમારો આ જે મૌન રેલીનો એક કાર્યક્રમ છે. અને જો હવે પછી જો આ નિર્ણય, આ મૌન રેલી પછી પણ જો અમને કંઈ ન્યાય નહીં મળે તો અમે આગળ જઈ અને ઉગ્ર ગાંધી સીધિયા માર્ગે ચાલશું અને આંદોલન કરીને અમે ન્યાય માટે થઈને લડત લડશું. અને આ પછી અમે અહીંથી સરદાર વલ્લભભાઈ પ્રતિમાને હારતોરા કરી, બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી, મૌન રેલી કાઢી અને અમે કલેક્ટર સાહેબને શ્રી આવેદન દેવા જવાના છીએ.